Patan University એટલે એક શિક્ષણની નગરી કહેવાય. આજે યુવા ધન એ ક્યાંય સેફ નથી. જૈનના નામે જ્યારે યુનિવર્સિટી હોય ત્યારે રાજ્યના ગૃહપ્રધાન પણ જૈન હોવાના નાતે એમની પાસે અપેક્ષા રાખીએ. એમને કાયદો જ હાથમાં પોલીસે લેવા, નિયમો બધા હાથમાં લેવાના થતા હોય તો એની સામે કોંગ્રેસ પાર્ટી પણ ચૂપ નહીં રહે. અડાઓને બધી રેમ નજર હેઠળ હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીમાં દારૂ વેચાતો હોય એનાથી તો કાળા દિવસો કયા હોય.
પાટણની યુનિવર્સિટીમાં દારૂકાંડ મામલે કોંગ્રેસના કાર્યકરો અને પોલીસ વચ્ચે જે ઘર્ષણ થયું હતું એ કેસમાં કોર્ટ તરફથી જામીન મળવામાં વિલંબ થયો એટલે કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલ અને ચંદનજી ઠાકોર પોલીસ સમક્ષ હાજર થયા અને બાદમાં તેમની અટકાયત થઈ. એને લઈને પણ વિવાદ થયો છે. સાંસદ ગેનીબેન ઠાકોર પણ પોલીસ સ્ટેશને પહોંચી ગયા હતા અને આકરા પ્રહારો પણ કર્યા હતા. એની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, મારું નામ છે ઇમરાન અને તમે જોઈ રહ્યા છો Vibes of India. તાજેતરમાં પાટણની જે યુનિવર્સિટી છે, હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી, એમાં બાસ્કેટબોલના ખેલાડીઓએ રાતના સમયે હોસ્ટેલમાં દારૂની એક પાર્ટી કરી હતી. એ દરમિયાન હોસ્ટેલના રેક્ટરે જ્યારે તપાસ કરી ત્યારે દારૂની મહેફિલ માણતા આ ખેલાડીઓ છે પકડાઈ ગયા હતા અને જ્યારે ખેલાડીઓ ભાગવા ગયા ત્યારે એના કારણે એક હોબાળો મચી ગયો હતો. અને આ ઘટનાના વિરોધમાં પાટણના કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલ તેમજ કોંગ્રેસ અને એનએસયુઆઈના જે આગેવાનો છે તેઓ ભૂખ હડતાલ, ધરણા પર ઉતર્યા અને પ્રદર્શન કર્યું. આ કાર્યક્રમનું આયોજન કોઈ પણ જાતની પરવાનગી વગર કરવામાં આવ્યું હતું અને એના કારણે કાર્યકરો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું. એવામાં એક કાર્યકરે ધારાસભ્ય કિરીટ પટેલની હાજરીમાં એક પોલીસ કર્મચારીને લાફો ઝીંકી દીધો, જેના કારણે ભારે વિવાદ થઈ ગયો. અને આ મામલે ચૌદના નામજોગ અને બસો લોકોના ટોળા સામે પોલીસ કર્મચારીઓ પર હુમલા બાબતે ફરિયાદ પણ દાખલ કરી દેવામાં આવી. પોલીસે અગાઉ ચૌદ આગેવાનોની અટકાયત કરી હતી અને હવે આજે છવ્વીસ ડિસેમ્બરે આરોપી એવા ધારાસભ્ય કિરીટ પટેલ સહિતના બીજા આરોપી આગેવાનો અને કાર્યકરો પોલીસ સ્ટેશને હાજર થયા. પોલીસે એકવીસ લોકોની અટકાયત કરી. હવે જે રિપોર્ટ સામે આવ્યા છે એની વાત કરીએ તો કિરીટ પટેલના વકીલે દાવો કર્યો છે કે પોલીસે કિન્નાખોરી રાખી વહેલી સવારે પોલીસ સમક્ષ હાજર થયા હોવા છતાં સવારે અગિયાર વાગ્યાની ધરપકડ બતાવવામાં આવી. બીજી તરફ બનાસકાંઠાના કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોર પણ ધારાસભ્ય કિરીટ પટેલ સહિતના આગેવાનોને મળવા માટે પોલીસ સ્ટેશને પહોંચી ગયા અને એ સમયે તેમણે મીડિયા સાથેની વાતચીતમાં શું કહ્યું એ સાંભળીએ.
હેમચંદ્રા યુનિવર્સિટી ખાતે સોળમી તારીખે જે દારૂની ઘટના બની એ પૈકીમાં આજે પાટણ યુનિવર્સિટી એટલે એક શિક્ષણની નગરી કહેવાય. આજે યુવાધન એ ક્યાંય સેફ નથી. માત્ર હવે જો શૈક્ષણિક સંકુલો પણ બદીઓથી ભરપૂર ભરેલા હોય તો આપણે યુવાધનને લેવા ક્યાં લઈ જવા માગીએ છીએ? બીજું કે જૈનના નામે જ્યારે યુનિવર્સિટી હોય ત્યારે રાજ્યના ગૃહપ્રધાન પણ જૈન હોવાના નાતે એમની પાસે અપેક્ષા રાખીએ કે ચોર કોટવાળને દંડે એને બદલે જે વાસ્તવિકતા છે એ વાસ્તવિકતા ઉપર રાજ્યનું ગૃહ ખાતું હોય કે ગૃહમંત્રીને આવવું પડે ને એની પાછળ ગંભીરતાપૂર્વકના પગલાં લેવા પડે. એ તારીખે ઘટના બની, એનો કોઈ સેમ્પલ ના લેવાના, એનો કોઈ ગુનો ના નોંધાણો, અને ઉપરથી જ્યારે ધારાસભ્યો જેવામાં જવાબદાર જે પ્રજાના પ્રતિનિધિઓ છે એ ક્યાંક ને ક્યાંક પોલીસનું ધ્યાન દોરવા માગતા હોય ત્યારે એક નાના બોલી ઓલામાં ચોર કોટવાળને દંડે એવી વાત કે ઠીક છે, કોઈ કાયદો હાથમાં ન લેવો માનીએ, પણ જે ધારાસભ્ય, માજી ધારાસભ્ય હોય કે ધારાસભ્ય એ આ ગુનાની અંદર સામેલ નથી, અને છતાં એમને સવારે છ વાગ્યાથી કરીને અત્યાર સુધી અહીં બેસાડ્યા છે. છ વર્ષથી ઓછી સજા હોય એને પોલીસ સ્ટેશનમાં જામીન આપવા માટેનો સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે, જ્યારે એને પણ ગણના અવગણના કરવામાં આવતી હોય અને પોલીસ એ હર હંમેશા વહીવટીતંત્ર અને સરકારો સરકારો કાયમી બદલાતી જ હોય છે, પણ વહીવટીતંત્રએ પોતાનું કાયદો અને વ્યવસ્થા જે બંધારણ છે એ બંધારણમાં જે આપણા કાયદા છે, નિયમો છે એને વળગીને ન્યાય તોડવો જોઈએ. આ બાબતમાં અમે અમારા માજી ધારાસભ્ય ચંદનજી હોય, ચાલુ ધારાસભ્ય કિરીટભાઈ હોય, અમારા એનએસયુઆઈના તમામ યુવાનો હોય, અમે એમની સાથે છીએ, જોઈએ છીએ પોલીસ પોલીસનું કામ કરે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. પણ કદાચ એમને કાયદો જ હાથમાં પોલીસે લેવા, નિયમો બધા હાથમાં લેવાના થતા હોય તો એની સામે કોંગ્રેસ પાર્ટી પણ ચૂપ નહીં રહે. મને ત્રણ વાગે એ શક્તિસિંહજી ગોહિલ, અમિત ચાવડા એમણે ફોન કરીને અહીંયા આવવા માટેની વાત કરી. મેં બધી આ જે વાત એમની સાંભળી છે અને છ વાગે સામેથી આવીને કાયદાને માન આપીને જ્યારે અહીં પોલીસ સ્ટેશનમાં હાજર થતા હોય ત્યારે સ્વાભાવિક છે પોલીસની સહાનુભૂતિ પદાધિકારીઓ સાથે રહેવી જોઈએ. એના બદલે હજી સુધી બેહાડી રાખીને એમને જામીન આપવામાં આવતા નથી. એટલે ઉપરથી કદાચ એમને પૂછવાનું છે કે ભાઈ કાયદો શું છે એમ, પણ કાયદો કાયદાનું જ કામ કરે, એમાં કાંઈ એમાં પૂછવા જો તો જે છે એનાથી કંઈ મોટી કોઈ એવી ગંભીરતા પેલી નથી, પણ અમે એ વિચારધારાને માનીએ છીએ, ગાંધીજીની વિચારધારાને અમે માનવાવાળા છીએ, સત્ય અને અહિંસાના માર્ગે ચાલવાવાળા છીએ, એટલે બધો જ સહકાર પોલીસને અને વહીવટી તંત્રને આપતા હોઈએ છીએ. પણ એટલી પોલીસ તંત્ર અને ઉપરવાળા એટલી બધી કમજોરી પણ ના માનવી જોઈએ કે જેથી કરીને આટલા કાયદાને માન આપવા છતાં આ રીતે હેરાનગતિ કરે છે. એવું મને એમ લાગે છે કે સ્થાનિક પોલીસ હોય અને બધા જ ધંધા, બે નંબરના ધંધા એ કોઈ કોંગ્રેસના આગેવાનોને પદાધિકારીઓને એમને નથી કરવાના. દારૂના હમણાં અડ્ડાઓ બધી રેમનજર હેઠળ હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીમાં દારૂ વેચાતો હોય એનાથી તો કાળા દિવસો કયા હોય, તો પછી ગ્રામ્ય વિસ્તારમાં બીજે અન્ય જગ્યાએ કેટલી બદીઓ છે. આ તમામ બદીઓ એ પોલીસ જ્યારે સામે પડીને આ રીતે કરશે ત્યારે એ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પાર્ટીને પણ ના છૂટકે ઉજાગર કરીને યુવા ધન બચાવવા માટેના પ્રયત્નો કરવા પડશે. એટલે આ બાબતમાં હું એસપીને પણ મળું છું હાલ જ, અને એસપીને પોલીસ તંત્ર અહીંનું પાટણનું એ પોતાની જવાબદારી સમજે અને વહેલામાં વહેલા જામીન આપીને જે અમારા આગેવાનો સામેથી કાયદો અને વ્યવસ્થાને જે માન આપ્યું છે એના ઉપર કૂણું વલણ રાખે એવી હું અપેક્ષા રાખું છું.
આગળનો કોઈ કાર્યક્રમ રહેશે ખરી કોંગ્રેસ તરફથી?
જોઈએ એમનું વલણ શું રહેશે પછી કરશું.
અત્યાર સુધી કેમ કોંગ્રેસના આગેવાન દ્વારા કોઈ મુલાકાત કરવામાં આવી? પંદર દિવસ થયા સુધી હજી સુધી પણ.
આજે સવારે જ એમને રજૂ કરેલા છે, ફોનથી એમના સંપર્કમાં બધા આગેવાનો હતા. એટલે એમાં કોંગ્રેસ તો એક પરિવાર છે અને પરિવારના નાતે બધા સંપર્કમાં ને બધા જ યુવાનોના ઘરે ને એમને બધે અલગ અલગ રીતે મુલાકાત પણ કરી છે. આજે પણ કોંગ્રેસ એમની હાથે છે.
આજે ગુરુવારના સાંજ સુધી ધારાસભ્ય સહિતના જે આરોપીઓ છે તેમના જામીન પર છુટકારાના કોઈ અહેવાલ આવ્યા નથી. આ વિશે જે અપડેટ સામે આવશે એ અમે તમને જણાવીશું. દરમિયાન આજે આખો વિવાદ છે એના વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.